નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ કોર્પોરેટ ઓફિસ વડોદરા દ્વારા mahisagar જિલ્લાના લુણાવાડા અને સંતરામપુર તાલુકામાં કુલ 29 જેટલી વીજ ચેકિંગ ટીમ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકામાં કુલ 171 જેટલા વીજ જોડાણ ચેક કરવામાં આવ્યા. તેમાં 25 વીજ જોડાણ વીજ ચોરી કરતા પકડાયા, જેનું વીજ ચોરીનું અંદાજિત બિલ રૂપિયા 3.25 લાખ જેટલું થાય છે. જ્યારે સંતરામપુર તાલુકામાં 602 વીજ જોડાણ ચેક કરવામાં આવ્યા, તેમાં 82 વીજ જોડાણ વીજ ચોરી કરતા માલુમ પડેલ છે, જેનું વીજ ચોરીનું અંદાજિત બિલ રૂપિયા 15.18 લાખ જેટલું થાય છે. આમ mahisagar જિલ્લાના લુણાવાડા અને સંતરામપુર તાલુકાના કુલ 773 જેટલા વીજ જોડાણ ચેક કરવામાં આવ્યા. આ વીજ જોડાણમાંથી કુલ 107 જેટલા વીજ જોડાણોમાં ગેરરીતિ એટલે કે વીજ ચોરી કરતા પકડાયેલ છે, જેનું વીજ ચોરીનું અંદાજિત બિલ રૂપિયા 18.43 લાખ જેટલું થાય છે. આમ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા અચાનક સરપ્રાઇઝ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવી હતી.